Vadodara ના હરણી ખાતે હોડી દુર્ઘટનાના આરોપી ગોપાલદાસ શાહ Vadodara કોર્પોરેશનમાં એક સમયે ટાઉન પ્લાનિંગ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. દરમિયાન તેઓને કોર્પોરેશન દ્વારા ટર્મિનેટ કરવામાં આવ્યા હતા. ગોપાલદાસ શાહ આર્કિટેક્ટ હોવાથી તેઓએ કન્સલ્ટન્સી શરૂ કરી હતી. કહેવાય છે કે હોડી દુર્ઘટનામાં આરોપી આ ગોપાલદાસ શાહે પાવાગઢ અને અયોધ્યા પ્રોજેક્ટ સહિત Gujarat માં 50 જેટલા પ્રોજેક્ટમાં પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે કન્સલ્ટન્સીનું કામ કર્યું છે. નોંધનીય બાબત છે કે મેસર્સ કોટિયા પ્રોજેક્ટની કોઈ લાયકાત ન હોવા છતાં જે તે સમયે સ્થાયી સમિતિની બેઠક મળતા પૂર્વે મળેલી સંકલનમાં અને તે બાદ સ્થાયી સમિતિમાં કામ મંજૂર થયું હતું. ત્યારથી જ વર્તમાન હોડી દુર્ઘટનાના આરોપીઓએ પૂર્વ આયોજન પ્રમાણે હરણી મોટનાથ તળાવનો 30 વર્ષ સુધી કબજો લેવાનો ખેલ પાડી દીધો હતો. મેસર્સ કોટિયા પ્રોજેક્ટ તો હરણી મોટનાથ તળાવનું ટેન્ડર ભરવા માટેનું એક હોડી દુર્ઘટનાના આરોપીઓ ગોપાલદાસ શાહ, પરેશ શાહ અને નીરજ જૈનનું એક પ્યાદું જ હતું. ત્યારે પોલીસે આરોપીની છત્તીસગઢના રાયપુર ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ દુર્ઘટનામાં 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકોના મોત નીપજ્યા હતા.
ગંભીરતાથી લીધી જ છે, લેવાવી જોઈએ ને ગંભીરતા. અમારા રાજ્ય સરકારે, અમારા Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી સ્થળ પર પણ પધાર્યા હતા, આપણા ગૃહમંત્રી પણ આવ્યા, તમારું તંત્ર, ફાયર બ્રિગેડની ટીમ, અમારી વહીવટી તંત્ર, બધાએ જે પ્રયત્નો કર્યા અને માન્ય દેશના પ્રધાનમંત્રી પણ દુઃખ વ્યક્ત કર્યું અને આવી ઘટનાઓ બનવી ના જોઈએ એના માટે જે કંઈ કાર્યવાહી કરવી પડે આવનારા સમયમાં કરવામાં આવશે. અને અત્યારે હાલ ચાલુ છે. 8 લોકોની જેટલી ધરપકડ કરવામાં આવી છે અને જે કંઈ એમાં જવાબદારો છે એમને કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં.